Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરસાગર ડેરીની ચાર બેઠક પર યોજાયેલ ચૂંટણીનું પરિણામ જાહેર. સાયલા, ચોટીલા, લખતર, વઢવાણ તે ચાર બેઠક પર આઠ ઉમેદવારો વચ્ચે જંગ હતો. 296 મતદારોએ ચાર બૂથ પર બેલેટ પેપરથી મતદાન કર્યું. ઝાલાવાડમાં શ્વેતક્રાંતિ સર્જનાર સુરસાગર ડેરીમાં ચાર વાર બેઠકમાં સોમવારે મતદાન યોજાયું હતું, જેમાં આઠ ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ હતો. આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બેલેટ પેપરની ગણતરી થશે અને જિલ્લાની સુરસાગર ડેરી કરોડો રૂપિયાનું ટર્નઓવર ધરાવે છે. આ ડેરીમાં 13 ડિરેક્ટરની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરાયા હતા, જેમાં નવ બેઠક બિનહરીફા થઈ હતી, જ્યારે વઢવાણ, સાયલા, ચોટીલા અને લખતર વતી બેઠક પર આઠ ઉમેદવારો ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં ચાર બેઠક ચોટીલા, વઢવાણ, સાયલા, લખતર 296 મતદારોએ બેલેટ પેપરથી મતદાન કરવાનું કર્યું હતું, જેની આજે મતદાન ગણતરી યોજાઈ હતી. સુરસાગર ડેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ચાર બેઠકમાં મતગણતરી યોજાઈ હતી, જેમાં ચાર બેઠક પર ભાજપના ઉમેદવારનો વિજય થયો હતો અને ફરી એકવાર સુરસાગર ડેરીમાં ભાજપે સત્તા હાંસલ કરી હતી. આગામી દિવસોમાં જિલ્લાના ડેરી દ્વારા પશુપાલકોને વધુ ભાવ મળે અને પશુપાલકો આર્થિક રીતે સદ્ધર બને તે માટે કાર્ય કરવામાં આવશે. સુરસાગર ડેરીમાં ભાજપના ઉમેદવારોનો વિજય થતા કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે ડેરીની 13 બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં નવ બેઠક બિનહરીફ થઈ હતી, જ્યારે સાયલા, ચોટીલા, લખતર અને વઢવાણ આ ચાર બેઠક માટે ચૂંટણી યોજાઈ, જેમાં પણ ભાજપનો વિજય થયો હતો. કુલ 13 બેઠકમાંથી 13 બેઠક પર ભાજપનો ઉમેદવાર વિજય થયો હતો. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
Sayla મતદાર મંડળમાંથી ગભરુભાઈ જગમાલભાઈ કલોત્રા હું. આજે દૂધ સંઘની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલમાંથી હું ઉમેદવારી મેં કરેલી અને તેમાં મારો વિજય થયો છે. આગામી દિવસોમાં સુરસાગર ડેરીમાં પશુપાલકોને ફાયદો થાય તેવું કામ કરવાનું છે. અમારી ટીમ અને ભાજપ પાર્ટી પ્રેરિત તમામ પાર્ટીના આગેવાનો, તમામ લોકો જે છે પશુપાલકો, બધાના હિતમાં કામ કરવાનું છે.
ચાર બેઠકોની ચૂંટણી હતી અને શું એનું પરિણામ આવ્યું?
આજે સુરસાગર ડેરીની અંદર અમારી કુલ બેઠક 13 છે. એની અંદર 9 સીટ બિનહરીફ થયેલી. આજે 4 સીટની ચૂંટણી હતી. ચારે ચાર ચૂંટણીની અંદર ભાજપ પાર્ટીનો ભગવો લહેરાયો છે અને તેરે તેર સીટ ભાજપની આવેલી છે.
આગામી સમયમાં પશુપાલકો માટે કેવા પ્રકારની કામગીરી ડેરી દ્વારા કરવામાં આવશે?
આવતા દિવસોની અંદર આપ સૌ જોઈ રહેલા છો તેમ સુરસાગર ડેરીનો વિકાસ હર હંમેશ વધતો ગયો છે અને આવતા દિવસોની અંદર આપ જોઈ રહ્યા છો, ટૂંક સમયની અંદર આઈસ્ક્રીમનો પ્લાન પણ અમારે ચાલુ કરવાનો છે અને માર્કેટમાં કેમ વધારો કરવો. આપણી પાસે સૌરાષ્ટ્રમાં દૂધમાં નંબર ફર્સ્ટ છે, અને આવતા દિવસોની અંદર માર્કેટમાં કેમ જવું તો મારા પશુપાલકોને ફાયદો થાય, એની અંદર હું અને મારો બોર્ડ ડિરેક્ટરો સખત મહેનત કરતા રહીશું.
પરિણામ આવ્યું ને કેવો માહોલ હતો?
સુરેન્દ્રનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી અન્વયે કુલ 13 મતદાર મંડળોમાં ચૂંટણી યોજાવાની હતી. એ પૈકી 9 મતદાર મંડળોમાં એક જ ઉમેદવાર ઊભા રહેવાના લીધે બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે તથા કુલ 4 તાલુકાઓમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું: ચોટીલા, વઢવાણ, સાયલા અને લખતર. જે પૈકી ચોટીલામાં સાંબળ અલ્પેશભાઈ, વઢવાણમાં મુંધવા છગનભાઈ, સાયલાની અંદર કોલોતરા ગભરુભાઈ જગમાલભાઈ, લખતરની અંદર ચાવડા ગેલાભાઈ ચોથાભાઈનો વિજય થયેલ છે. કુલ 297 મતદારો પૈકી 296 મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરેલો હતો. એકંદરે 99.6% જેટલું મતદાન થયેલું હતું.